નમસ્કાર, જય ઇન્ડિયન લાયન્સ, જય હિન્દ. આજે 24મી મેના રોજ ઓપરેશન સિંદૂર વિષય થીમ હેઠળ ઇન્ડિયન લાયોનેસ ક્લબ મોરબી તેમજ નીલકંઠ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે અમે એક ડ્રોઈંગ કોમ્પિટિશન તેમજ આપણે જે આપણી ઇન્ડિયન ડિફેન્સ એકેડમીની ત્રણ બ્રાન્ચ છે, ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન નેવી અને ઇન્ડિયન એરફોર્સ, એના વિષયમાં બાળકો જાગૃત થાય અને એને આપણે ગુજરાતમાં ટ્રેન્ડ નથી હજી સુધી બાળકોને, યુવાનોને આર્મીમાં જવાનો, તો એ ટ્રેન્ડ વધારે વિકસે અને ભારત દેશ માટેની જે લાગણી છે દેશપ્રેમની, બાળકોમાં વધારે વિકાસ થાય તે માટે અમે શરૂઆતમાં જ બાળકને બીજ રોપીએ તો જ એ વટવૃક્ષ બને, આપણે બધા જાણીએ છીએ. એટલે 6થી 10 ધોરણના વિદ્યાર્થીઓ માટે આપણે ઓપરેશન સિંદૂર થીમ હેઠળ ડ્રોઈંગ કોમ્પિટિશન તેમજ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલ છે. અને આ આયોજન કરવા માટે અમારી સમગ્ર મોરબી ઇન્ડિયન લાયોનેસ ક્લબ તેમજ ખાસ તો નીલકંઠ સ્કૂલના સંચાલક જીત સરનો ખૂબ ખૂબ આભાર કે અમે ખાલી વિચાર મૂક્યો તો એમણે એવું સજેશન પણ આપ્યું કે આપણે બાળકો વધારે ને વધારે આપણી ઇન્ડિયન આર્મીની સિસ્ટમોને બધાને ઓળખે. ખરેખર પેપર ખૂબ ટફ હતું તો પણ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને અમને કહેતા બહુ ખુશી થાય છે કે કાલે 1 વાગે તો અમારે એન્ટ્રી પણ ક્લોઝ કરી દેવી પડી હતી, કેમ કે લગભગ 100 જેટલી એન્ટ્રી અમારા પાસે ઓલરેડી આવી ગઈ હતી. એટલે બાળકોએ બહુ સારી રીતે આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને દરેક બાળકોએ બહુ જ સારું ડ્રોઈંગ અને ક્વિઝમાં બહુ સારા, બહુ હાર્ડ ક્વેશ્ચનનો બહુ સારી રીતે જવાબ આપ્યો છે. જય હિન્દ, thank you. મારું નામ શોભનાબા ઝાલા છે અને હું ઇન્ડિયન લાયોનેસ ક્લબની ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું તેમજ નેશનલમાં જોઈન્ટ સેક્રેટરી છું. Thank you.
હાલમાં જ જે ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું હતું અને એમાં જે ભારતને સફળતા મળેલી હતી, એ ખરેખર સફળતા પાછળનો સાચો શ્રેય છે ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન એરફોર્સ ને ઇન્ડિયન નેવીને જાય છે. તો જે નાના બાળકો છે એને જો પહેલેથી જ ખ્યાલ આવે કે ભારતીય રક્ષણ પ્રણાલી કઈ રીતે કામ કરે છે, એટલા માટે અમે ઓપરેશન સિંદૂરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આયોજનકર્તા તરીકે મોરબી નીલકંઠ વિદ્યાલય તેમજ ઇન્ડિયન લાયનસ ક્લબના બધા મેમ્બરો હતા. જેમાં અમે નક્કી કરેલું હતું એ મુજબ અમારે 100 જ વિદ્યાર્થીઓ લેવાના હતા, જે ગઈકાલે અમે 1 વાગે એન્ટ્રી ક્લોઝ કરી દીધેલ હતી. 100 વિદ્યાર્થીઓમાંથી 70 વિદ્યાર્થીઓએ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો હતો અને 30 વિદ્યાર્થીઓએ જીકે એક્ઝામમાં ભાગ લીધેલો હતો. જીકેમાં જે ક્વેશ્ચનો પૂછવામાં આવ્યા હતા એ તમામ ક્વેશ્ચનો ઇન્ડિયન આર્મી, એરફોર્સ અને નેવી ઉપરના હતા. જેમ કે ભારતનું એરક્રાફ્ટ કેરિયર છે એનું નામ શું છે, ઓપરેશન સિંદૂર કઈ તારીખે યોજવામાં આવ્યું હતું, ભારતની શિક્ષણ પ્રણાલી છે એના સૌથી હેડ પ્રમુખ કોણ છે, વર્તમાનમાં ભારતના સંરક્ષણ મંત્રી કોણ છે, આવા જે હાલના વર્તમાન સમયને અનુરૂપ છે એવા ક્વેશ્ચનો પૂછવામાં આવ્યા હતા. અને લેવલ થોડુંક ટફ હતું, પણ છતાં અમને એવું લાગતું હતું કે કદાચ 50 માર્ક્સમાંથી 25 માર્ક્સ માંડ બાળકો લઈ આવી શકશે, પરંતુ જે હાઈએસ્ટ માર્ક છે એ એક વિદ્યાર્થીને જે ફર્સ્ટ નંબર ઉપર છે તેમને 39 માર્ક આવેલા છે, સેકન્ડ નંબરના વિદ્યાર્થીને 35 માર્ક્સ છે અને થર્ડ નંબરના બે વિદ્યાર્થીઓ છે એમાં ટાઈ થયું છે અને 31 માર્ક છે.
અને બંને જે નંબર પ્રાપ્ત કરવામાં સફળ થયા છે તેમાંથી બે વિદ્યાર્થીઓ શિશુ મંદિરના છે અને બે વિદ્યાર્થીઓ નીલકંઠ વિદ્યાલયના છે. અને ખરેખર ગૌરવભેર કહી શકાય, અમને પણ નહોતું લાગતું, ક્વેશ્ચનનો લેવલ બહુ ટફ છે. એનડીએના ક્વેશ્ચન જે લેવલના હોય છે 12મા ધોરણ પછીના, એવા ક્વેશ્ચનો પૂછ્યા હતા, છતાં બાળકોને એ ક્વેશ્ચન આવડી ગયા છે. અને ટૂંક સમયમાં જ રિઝલ્ટ ડિક્લેર કરી હવે એને ઇનામ પણ વિતરણ આપવામાં આવશે. અને એ ઇનામ વિતરણમાં ટોપ 3 નંબરને શિલ્ડ, જીકે કોમ્પિટિશનમાં ટોપ 3 અને ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ટોપ 3, છ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવશે. અને જે ડ્રોઈંગ છે, ડ્રોઈંગની અંદર પણ અમારો વિષય હતો, ઓપન ડ્રોઈંગ સિસ્ટમ હતી. બાળકો ઇન્ડિયન આર્મીને લગતા પિક્ચરનું ડ્રોઈંગ કરી શકે, એરફોર્સને લગતા કોઈ કેરિયર ક્રાફ્ટ છે એનું ડ્રોઈંગ કરી શકે અને કોઈ બોર્ડરનું પિક્ચર પોતાની રીતે ડ્રોઈંગ કરી શકે. મતલબ કે એ ડ્રોઈંગથી લોકોને એવું ખ્યાલ આવે કે આ ભારતીય સંરક્ષણ પ્રણાલીને લગતું ડ્રોઈંગ છે. એમાં પણ બાળકોએ સરસ મજાના ચિત્રો ડ્રો કર્યા છે.